તો ભાઈ, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય સિયારામ. ને આપણે અમને ઘણા ટાઈમ પછી પાછો બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે અમે તો બહાર ગામ એટલે કાંઈ નથી કંઈ ઓલો શૂટ થયો, કારણ કે ભાઈ હું મારા પર્સનલી વિડીયો વધારે ઉતારું છું, બીજા બહારના વિડીયો ઓછા, એટલા માટે. ને અત્યારે ભાઈ હું તો ઘરે અને નક્કી પછી રાહુલની ગાડી ભરીને આવ્યો હતો. રાહુલની ગાડી આપી પછી એટલે રાહુલ ગયો તો મારી ગાડી લઈને, રાહુલની ગાડી હું હતો. રાહુલ જાય છે સુરત અને ભાઈ હું આજથી લીંબડીથી પાછો વળી ગયો છું ને મારી હારે છે વિજય ભાઈ. અત્યારે આપણે ખાસ એક જગ્યાએ રોકાવાનું છે, જ્યાં કૌશિક ભરવાડનો પ્રોગ્રામ પણ ચાલુ છે. તો ભાઈ બે ત્રણ કલાકાર છે, આપણે પ્રોગ્રામમાં જઈશું તો બતાવશું કે કોણ કલાકાર છે કોણ નહીં. આજે જોઈ ભાઈ કેવી મજા આવે છે. તો ચાલો બન્યા રહો અમારી સાથે અને અમારી ચેનલમાં. અમારી ચેનલમાં જે નવા હોય તો અમારા ચેનલ લાઈક, શેર અને ફોલો જરૂર કરજો, જેથી કરીને અમારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ચાલો આપણે જઈએ આપણે સીધા પ્રોગ્રામમાં. અને પ્રોગ્રામમાં કારણ કે આજે પૂનમ છે, જે 11 તારીખે પૂનમ છે, તો પૂનમમાં ભાઈ જે રાવટીયું છે, રાવટીમાં જે કલાકાર આવ્યા છે, તો મને તો સમાચાર મળે કે કૌશિક ભરવાડ છે અને કાજલ મેરિયાની છે. ચાલો આપણે ત્યાં જઈને મળીએ અને બતાવીએ કે ભાઈ થોડીક વાર મોજ આપણે પણ કરીએ, તમને મોજ કરાવીએ. ચાલો જઈએ આપણે ચોટીલા પ્રોગ્રામમાં. જોઈ લો ભાઈ, આજે પૂનમ છે તો કેટલું માણસો હાલીને જાય છે. આપણે અત્યારે પહોંચી ગયા છીએ સાપર. સાપર વટીને જો પબ્લિક એકદમ કેટલી હાલું જાય. સવારમાં પૂનમ છે, બધાને સવારમાં પૂનમે પહોંચવાનું હોય, એટલા માટે અત્યારે બધા યાત્રાળુ જાય છે સાવનમાં ચોટીલા. તો અત્યારે ફૂલ ફૂલ ટ્રાફિક છે રોડ ઉપર અત્યારે. હાલ જોઈ લો તમે, જોઈ લો, માણસો તો ભાઈ ઘણું હાલીને જાય છે, ધોમ પબ્લિક જાય છે. ને ભાઈ રાવટી વધારે વધારે છે, ત્યાં જોવો ને મોટી મોટી રાવટીઓ છે.
જો ભાઈ, આડા ઊભા રહી રહીને આપણે બધી ગાડીઓ બધાને પ્રસાદી લેવડાવવા, ચા પાણી પીવડાવવા બધા સ્વયંસેવકો ભાઈ ખૂબ બધા સારી મહેનત કરે. જો તો ભાઈ, ફાઇનલી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ આપણું મંજિલ આવી ગઈ છે. તો ચાલો હવે તમને બતાવી દઈએ ક્યાં પ્રોગ્રામ ચાલુ છે. જો અહીંયા પ્રોગ્રામ હાલ ચાલુ છે. ચાલો, આપણે સાઈડમાં ગાડી ઊભી રાખીને પછી આપણે આવશું પ્રોગ્રામ જોવા માટે. તો અહીંયા ભાઈ વિજય ઊભો રહી ગયો. વિજય ભર્યું છે ફર્નિચર. મારી ગાડી ઊભી છે, વિજયની ગાડી ઊભી છે. ચાલો જઈએ આપણે સીધા પ્રોગ્રામમાં.
આ દુનિયામાં ભગવાન તો છે, પણ મા બાપ એ આપણા ભગવાન જ છે, એટલા માટે. આજ પૂજાણા. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
ભાઈ, ફાઇનલ થઈ ગયો ભાઈ અમારો પ્રોગ્રામ પૂરો. અને હવે અક્ષર નો સ્ટોપ સીધા ઘરે.
હા, શક્તિ બી આપણે બરાબર. ચાલો ભાઈ, હવે સીધા નો સ્ટોપ પાકશું.